Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
સાંજની નાની નાની ભૂખ માટે ફક્ત 5 જ મિનિટમાં બની જાય એવો એકદમ ટેસ્ટી ઓછા તેલમાં મમરાનો નવો નાસ્તો. તો આ નાસ્તો બહુ ટેસ્ટી એવો બને છે, બનાવવામાં સમય ખૂબ જ ઓછો લાગે છે. બહારથી એકદમ ક્રિસ્પી અને એકદમ ટેસ્ટી એવો આ નાસ્તો તૈયાર થાય છે અને ફક્ત 5 જ મિનિટમાં બની જાય છે. તો ચાલો એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવો સુપર ટેસ્ટી ઝટપટ બની જતો મમરાનો નવો નાસ્તો બનાવવાનું શરૂ કરીએ. રેસિપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. સાંજની નાની નાની ભૂખ માટે ખૂબ જ ઓછા તેલમાં ઝટપટ બની જાય એવો હેલ્ધી ટેસ્ટી મમરાનો નવો નાસ્તો બનાવવા અહીંયા મેં 2 કપ મમરા લીધા છે. તો મમરાને આપણે પહેલાં પાણીથી સારી રીતે ધોઈ લેશું. મમરામાંથી ઘણી બધી અલગ અલગ રેસિપીઓ બનતી હોય છે. મેં પણ તમારી સાથે ઘણી બધી રેસિપીઓ શેર કરેલી છે. અચ્છા, એ સિવાય મને તમે ખાસ જણાવજો કે તમે મમરામાંથી કઈ કઈ રેસિપી બનાવો છો. તો તમે જોઈ શકો છો મમરાને મેં સારી રીતે ધોઈ લીધા છે. હવે આપણે મમરાનું જે અંદર એક્સ્ટ્રા પાણી છે એને આપણે આ રીતે ચારણામાં કાઢી લેશું મમરાને, અને આ રીતે મમરાને 2 મિનિટ રેસ્ટ આપી દેશું, જેથી વધારાનું પાણી અલગ થઈ જાય. ત્યાં સુધીમાં એક બાઉલમાં આપણે એક ઝીણી કાપેલી ડુંગળી ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે 2થી 3 તીખા લીલા મરચાં અથવા તમને તીખાશ જેવી જોવે એ રીતે થોડા લીલા ધાણા ઉમેરી દઈશું. અહીંયા મેં મોટી સાઇઝની 3 કળી લસણ લીધું છે, જેને આ રીતે ચીઝ ખમણવાની ખમણીથી ખમણી લેશું. સાથે મેં 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે, એને પણ આપણે ખમણી લેશું. તો જો તમે લસણ ડુંગળી ના ખાતા હોય તો તમે એની જગ્યાએ થોડી કોબીજ આમાં ઉમેરી શકો છો અને લસણ ડુંગળી વગર પણ આ નાસ્તો બનાવી શકો છો. હવે આમાં આપણે પલાળેલા મમરા ઉમેરી દઈશું. સાથે અડધી ચમચી ગરમ મસાલા પાવડર, 1 ચમચી આમચૂર પાવડર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી કરતાં પણ ઓછો હળદર પાવડર અને સાથે સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર ઉમેરી દઈશું. હું આમાં ગળાશ નથી ઉમેરતી, તમારે ઉમેરવી હોય તો ઉમેરી શકાય. હવે મેં 2 ટેબલ સ્પૂન ચોખાનો લોટ લીધો છે. ચોખાનો લોટ ઉમેરવાથી નાસ્તામાં જરા પણ તેલ નહીં રહે અને એકદમ ક્રિસ્પી એવો નાસ્તો બનશે. સાથે 2-3 ટેબલ સ્પૂન જેટલો અથવા જરૂર હોય એટલો તમારે બેસન ઉમેરી દેવાનો. બધું ઉમેરી એકવાર સારી રીતે મિક્સ કરી લેશો. તો તમે જુઓ, મિશ્રણ આ રીતે બધું મિક્સ કર્યા પછી થોડું છૂટું પડે છે. તો આપણે આમાં 2-3 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી દેશું.
તો તમારે પાણી બહુ વધારે નહીં ઉમેરવાનું, કેમ કે જો વધુ પાણી ઉમેરશો તો તમારું મિક્સરમાં જે મમરા આખા રહેવા જોઈએ એની જગ્યાએ મમરા મેશ થઈ જશે, એટલે પાણી બહુ વધારે ના ઉમેરતા. તો 2-3 ટેબલ સ્પૂન પાણી ઉમેરી બાઇન્ડિંગ આવે એવું મિક્સર મેં તૈયાર કરી લીધું છે. હવે હાથ પર થોડું તેલ કે ઘી લગાવી આ રીતે થોડું થોડું મિશ્રણ હાથમાં લઈ અને આવો ટિક્કી જેવો આપણે આનો શેપ આપી દઈશું. તો તમે કોઈ પણ શેપમાં આ નાસ્તો બનાવી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે સરસ મેં નાસ્તાને તૈયાર કર્યો છે. તો બધા જ નાસ્તાને પહેલાં આપણે આ રીતે તૈયાર કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે હું ટિક્કી જેવો શેપ આપી અને નાસ્તાને તૈયાર કરી લઈશ. તો આ રીતે મેં બધા નાસ્તાને બનાવી લીધું છે. તમે જો, એકદમ સરસ થોડા થોડા મમરા પણ દેખાય છે. તો હવે આપણે એક પેન લેશું અને પેનમાં 2-3 ટેબલ સ્પૂન જેટલું આ રીતે તેલ ઉમેરી દેશું અને તેલને આપણે ગરમ થવા દેશું. હલકું એવું તેલ આપણું ગરમ થાય એટલે આ રીતે એક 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 કરી અને નાસ્તાને તેલમાં ઉમેરી દેશું. તો સાંજે હલકી ફુલકી ભૂખ લાગે અને કંઈ ગરમ ગરમ ખાવાનું મન થાય તો કોઈ પણ જાતના બટેટા બાફવાની ઝંઝટ નથી અને મમરા તો આપણા બધાના ઘરમાં હોય છે. આમાં આપણે કોઈ એવા મસાલા કે કોઈ એવી સામગ્રી નથી ઉમેરી કે જે આપણા ઘરમાં ના હોય. બધી ઘરમાં રહેલી સામગ્રીમાંથી આ નાસ્તાને આપણે તૈયાર કર્યો છે. મીડિયમ ગેસની ફ્લેમ પર એક બાજુથી ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે આને થવા દેશું. તો લગભગ 2થી 3 મિનિટ જેટલો એક બાજુથી સમય થયો છે. હવે નાસ્તાની સાઈડને પલટાવી દેશું. તો તમે જોઈ શકો છો, સરસ મજાનો એક બાજુ ગોલ્ડન કલર આવી ગયો છે. તો સાઈડ પલટાવી નાસ્તાને બીજી બાજુ પણ આપણે 2 મિનિટ જેવો થવા દેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, ફક્ત 3થી 4 જ મિનિટમાં બંને બાજુથી આપણો નાસ્તો એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થઈ ગયો છે. બહુ જ સરસ બન્યો છે. જરા પણ આમાં તેલ નથી રહ્યું, એકદમ ક્રિસ્પી એવો છે અને ટેસ્ટ તો એટલો સરસ છે કે તમે આ નાસ્તો એકવાર બનાવશો તો તમને વારંવાર બનાવવાનું મન થશે. તો ટોમેટો કેચઅપ કે ગ્રીન ચટણી સાથે આને સર્વ કરો, બધાને બહુ જ ભાવશે. તો તમે જો આવો મમરામાંથી ક્યારેય ગરમ ગરમ નાસ્તો ના બનાવ્યો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમને આ રેસીપી ગમી હોય તો આવી જ બીજી નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો તમને આ રેસીપી કેવી લાગી એ મને જરૂરથી કહેજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી thanks for watching.